મહાકુંભ મેળામાં અત્યાર સુધીમાં કરોડો ભક્તોએ આસ્થાની ડૂબકી લગાવી છે. ત્યારે આ મહાકુંભ મેળામાં ત્રિવેણી સંગમમાં ઘાટ પર આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હનુમાન ચાલીસા પાઠનું પઠન કરાવવામાં આવી રહ્યું છે. સેક્ટર પંદર અને સેક્ટર આઠમાં ભંડારો અને રહેવા માટેની વિશેષ વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરાઈ છે. કુંભ મેળો એ હિન્દુ ધર્મનો ખૂબ જ મોટો અને મહત્વપૂર્ણ ધાર્મિક પ્રસંગ છે, જે દર બાર વર્ષે યોજાય છે. આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે તેર જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થયું છે અને છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. આ કુંભ મેળાનું આયોજન ખાસ કરીને ચાર પવિત્ર સ્થળ હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક પર કરવામાં આવે છે. આ સ્થાનોને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે અહીં અમૃતના કેટલાક ટીપા પડ્યા હતા. કુંભ મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય ભક્તોને આત્મશુદ્ધિની તક આપવાનો છે. માન્યતા છે કે આ મેળામાં ગંગા, યમુના અને અદ્રશ્ય સરસ્વતીના સંગમમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કુંભ મેળો એ ઋષિઓ, સંતો, ગુરુઓ અને ભક્તોની બેઠકનું એક મોટું કેન્દ્ર છે, જ્યાં લોકો ભક્તિ, જ્ઞાન અને સેવાની આપલે કરે છે. ત્યારે સંયોગ સાથે યોજાયેલા મહાકુંભ મેળામાં અત્યાર સુધીમાં કરોડો ભક્તોએ આસ્થાની ડૂબકી લગાવી છે. ત્યારે આ મહાકુંભ મેળામાં ત્રિવેણી સંગમમાં ઘાટ પર આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હનુમાન ચાલીસા પાઠનું પઠન કરાવવામાં આવી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાએ ભારતભરમાં એક લાખથી વધુ હનુમાન ચાલીસા કેન્દ્રો શરૂ કરવા અંગે નેમ લીધી હતી. પ્રયાગરાજમાં સેક્ટર પંદર અને સેક્ટર આઠમાં ભંડારો અને રહેવાની વિશેષ વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે. આ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ વિશ્વ પરિષદ દ્વારા આ કુંભ મેળામાં રોજના દસ હજાર લોકોની ટેન્ટમાં રહેવાની વ્યવસ્થા, એક કરોડથી વધુ લોકોને ભોજન, પાંચ કરોડથી વધુ લોકોને ચા નાસ્તો, ઠંડીથી રક્ષણ આપવા માટે એક લાખથી વધુ ધાબળા, એક હજારથી વધુ પાવર બેંક દ્વારા ચાર્જિંગની વ્યવસ્થા અને ગરમ પાણીની વ્યવસ્થા કરાઈ છે. Bureau report, S twenty four news.